વડોદરાના હરિઓમ નગર વિસ્તારમાં કોર્પોરેશનની વરસાદી કામગીરીના ઉડ્યા ધજાગરા. વડોદરામાં કોર્પોરેશનના વરસાદી કામગીરીના ધજાગરા ઉડી રહ્યા છે. વડોદરા શહેરમાં વર્તમાન સમયમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેવામાં શહેરમાં કોર્પોરેશનના કામકાજની ઉણપ જોવા મળી રહી છે, જેના ચાલતા સામાન્ય નાગરિકોને અવારનવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જી હા, આ વાત વડોદરા શહેરમાં આવેલ હરિઓમ નગર વિસ્તારની છે, જેમાં કોર્પોરેશન દ્વારા વરસાદી કાર્ય કરવામાં આવ્યું હતું, પરંતુ કાર્ય પૂર્ણ થયા બાદ જે ખાડા ખોદવામાં આવ્યા હતા તેનું વ્યવસ્થિત પુરાણ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે વધુ વરસાદ પડતા રસ્તા પર મોટા ભૂવાઓ પડી ગયા હતા, જેના કારણે અન્ય પબ્લિકને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. આમ કોર્પોરેશનની બેદરકારીના ચાલતા આમ થઈ રહ્યું છે, તો કોર્પોરેશન ક્યારે તેમના કાર્ય અંગે સજાગ થશે તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. અને આ બનાવના કારણે કોઈ સામાન્ય જનતાને નુકસાન થશે તો તેની જવાબદારી કોણ લેશે તે હવે જોવાનું રહ્યું.